નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી શહેરમાં દબાણ દૂર કરવા માટે લીમડી ગ્રામ પંચાયત દ્વારા નોટિસ ફટકારવામાં આવી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયત ખાતે વારંવાર રજૂઆતો દ્વારા દબાણ હટાવવા માટે દુકાનદારોને નોટિસ ફટકારવામાં આવી, જેમાં કહેવામાં આવે છે કે લીમડી શહેરના ગોધરા રોડ ઉપર દુકાનોની આગળ પતરાના શેડમાં બાંધકામ કરવાથી ટ્રાફિક સમસ્યાઓ વધવા પામી છે અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો વેઠવો પડી રહ્યો છે. ત્યારે લીમડી ગ્રામ પંચાયત દ્વારા આ સમસ્યાને દૂર કરવા માટે લીમડી ગ્રામ પંચાયતે આજે લાલ આંખ કરીને તમામ દુકાનદારોને દબાણનું દૂર કરવા માટે અંદાજિત 30થી 40 જેટલી દુકાનોને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં કહેવામાં આવે છે કે દિન 7માં જો દબાણ દૂર નહીં કરવામાં આવે તો જવાબદાર વિભાગીય તંત્ર દ્વારા લીમડી શહેરના ગોધરા રોડ ખાતે તમામ દુકાનદારોની ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવશે તેવું તેમણે જણાવ્યું છે. આ દબાણોની સમસ્યાને લઈને જવાબદાર તંત્ર દ્વારા દબાણનો દૂર કરવામાં આવશે કે નહીં એ પછી અપના કામ બનતા હૈ ભાડ મેં જાય જનતા તેવી સ્થિતિ સર્જાશે તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. લીમડી ગ્રામ પંચાયતના કરંબા રોડ, ઝાલોદ રોડ, દાહોદ રોડ ઉપર અને સુભાષ ચોકથી ચબુતરા સુધી પણ દબાણો જોવા મળી રહ્યા છે અને જેને લીધે ટ્રાફિક સમસ્યાઓ અવારનવાર સર્જાતી જોવા મળે છે. તો ગ્રામ પંચાયત દ્વારા ફક્ત ગોધરા રોડના જ દબાણો દૂર કરવામાં આવશે કે પછી બીજી અન્ય જગ્યાએ જે દબાણો થયેલા છે તેમને છાવરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. લીંબડીના ઝાલોદ રોડ ઉપર નવા નવા પણ અત્યારે દબાણો જોવા મળી રહ્યા છે. શું તેમાં પંચાયતની મિલીભગત થયેલી છે એવી પણ લોકોની ચર્ચા મુખ્ય થઈ રહી છે. બીજી બાજુ ગોધરા રોડના જે દબાણો દૂર થશે કે પછી લીંબડી ગામના તમામ જે દબાણો છે તે દૂર કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. સિટી સર્વે દ્વારા અને સિટી સર્વેના જે કર્મચારીઓ છે તેમને સાથે રાખીને જો દબાણો દૂર કરવામાં આવે તો લીંબડી શહેરની આસપાસનામાં જે કંઈ દબાણો ગ્રામ પંચાયતના થયેલા છે એ દબાણો દૂર થશે તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. બ્યુરો ચીફ કાલુભાઈ ડામોરની સાથે કેમેરામેન સેનસિંહ બારિયા, લીંબડી, ઝાલોદ. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.